ખોડિયાર માતાજીનો એક એવો ચમત્કારી પાડો કે જે કતલખાને જઈને પણ માતાજીએ પાછો લાવ્યો છે. ત્યારે નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જાણવાના છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના bharoli ગામના ઇતિહાસ વિશે, જ્યાં ભારોલીના વેનવાળા ખોડિયારમાં હાજરા હજુર બેઠા છે. ત્યારે અલગ તાસીર છે આ સૌરાષ્ટ્રની ધરતીની. અહીંયા શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે છે, કૂવો ખોદો તો આખી સરિતા નીકળે છે. જો જનક જેવા આવીને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે છે. આવ અલગ તાસીર છે આ ભૂમિની કે અહીંયા મહાભારત વાવો ને ગીતા નીકળે છે. ત્યારે એવા જ એક ધામ માતાજી એવા ખોડિયાર માતાજીનું bharoli ગામ કે જ્યાં માતાજી આજ આવા કળિયુગની અંદર પણ હાજરા હાજર પરચા પૂરે છે અને એક દીવાની દિવેટે માતાજી ભક્તોના દરેક કામ પાર પાડે છે. ત્યારે આ પાડાને તમે નિહાળી રહ્યા છો, એ પાડો કતલખાને જાય છે અને તેને મોકલનારને સપનામાં માતાજી આવીને કહે છે કે આ પાડાને તું આ જગ્યાએ મૂક્યા, આ એક માતાજીનો છે. ત્યારે એ ભાઈ પોતે અહીંયા આવીને માતાજી અને પૂજારીને જણાવે છે કે મારી ભૂલ થઈ ગઈ અને આ પાડો માતાજીનો છે અને તેઓએ મને સપને આવીને અહીંયા મને કીધું છે કે આ જગ્યાએ મૂકી જા. ત્યારે આ પાડાની ધામધૂમથી આખા ગામમાં ગલી અબીલ ગલાલ ઉડાડીને સ્વાગત કરવામાં આવે છે અને એકદમ તમે જોઈ શકો છો સ્ક્રીનની અંદર કે અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને શ્રીફળના પણ ઢગલે ઢગલા થઈ જાય છે. ત્યારે હજારો લોકો પાડાના દર્શન કરે છે અને માતાજી ખોડિયારના પણ દર્શન કરે છે અને અનેક લોકો દ્વારા માતાજીને માનતા માનવામાં આવે છે અને માતાજી તેમના એકદમ દરેક કામ પાર પાડી દે છે. ત્યારે કોમેન્ટની અંદર જરૂરથી જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે શું આ જગ્યાએ ગયા છો કે તમે પણ આ જગ્યાની મુલાકાત લીધી હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. વધારે વાત કરતાં જણાવીએ કે કે આ ગામ ભાવનગર જિલ્લાના ત્રણ તાલુકાની સરહદે આવેલું છે. ભાવનગર જિલ્લાના તળુ તળાજા, ઘોઘા અને સિહોર એમ ત્રણ જિલ્લાની સરહદ ઉપર આવેલા bharoli ગામની અંદર આ માતાજીનું મંદિર તમને જોવા મળશે. અને અહીંયા તમે જોવો છો એ પ્રકારે ખૂબ જ એક ચોમાસાની અંદર ખૂબ જ સુંદર દ્રશ્ય સર્જાય છે અને તમે જોઈ શકો છો સ્ક્રીનની અંદર એવા દ્રશ્યો સર્જાય છે. ત્યારે આ મંદિર છે, અહીંયા તેમના પૂજારી પણ છે અને માતાજી હાજરા હજુર છે. ત્યારે આ મંદિરે આવતા જ તમને એકદમ શાંતિ જોવા મળે છે અને તમે પણ એકદમ માતાજી સાથે લિંક થવા લાગો છો. આ મંદિરનો આગળનો ભાગ છે જ્યાંથી તમે માતાજીના દર્શન કરી શકો છો. એમની પાસે જ એકદમ ત્રિશૂલ લગાવેલા છે અને તેમની સામે જ એક ધરો જોવા મળી રહ્યો છે. તમને ખબર જ હશે કે ખોડિયાર માતાજી છે તેમને પાણી ખૂબ જ વાલું હોય છે. જ્યાં જ્યાં પણ માતાજીનું મંદિર હશે ત્યાં ધરો અથવા તો તેમની પાસેથી નદી જતી હોય એ તમને જોવા મળશે. એના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને કોમેન્ટની અંદર જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. અને ભાવનગર જિલ્લાની અંદર તમે આવો ત્યારે આ મંદિરની મુલાકાત અવશ્યથી લેજો, તમને એકદમ અદ્ભુત અહેસાસ થશે અને કોમેન્ટની અંદર જય માં ખોડિયાર લખજો.